નમસ્કાર, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. હું છું આપની સાથે રાધા. સીધું અને સટમાં આજે એક મહત્વના મુદ્દા પર ચર્ચા કરવી છે અને એ મુદ્દો ગુજરાત ફર્સ્ટે અનેકવાર ઉચ્ચાર્યો પણ છે. સૌપ્રથમ એ કહેવું છે કે વાપરતા આ વિશ્વમાં સહુધન ખૂટી જાય પણ વિદ્યા વાપરતા વધે એ જ અચરજ કહેવાય. આજની પરિસ્થિતિ કંઈક ઉલટી જ સાબિત થઈ રહી છે. અચરજ ખૂટી જાય ત્યાં તો એ થઈ રહી છે કે અહીંયા શિક્ષકોની જ ઘટ દેખાઈ રહી છે અને આ મુદ્દો ગુજરાત ફર્સ્ટે એકવાર નહીં પરંતુ વારંવાર ઉઠાવ્યો છે. રાજ્યમાં પ્રાથમિક શિક્ષકોની ઘટ છે, આ મુદ્દો ગુજરાત ફર્સ્ટે ઉઠાવ્યો છે અને આજે ફરી એકવાર વિધાનસભામાં આ મુદ્દો ઉઠ્યો છે. ત્યારે પ્રશ્ન એક જ થઈ રહ્યો છે કે સરકાર દ્વારા અત્યાધુનિક સુવિધા છે, આ છે, તે છે, નવી નવી વસ્તુઓ લાવવામાં આવે છે, બધી જ વસ્તુ બરાબર, પરંતુ જો પાયાની જ સુવિધા નથી, એક શિક્ષક જ નથી જ્ઞાન આપવા વાળા, એક જ શિક્ષક છે એક હજાર છસો ને છ પ્રાથમિક શાળાઓમાં, તો પછી જે બધા સપનાઓ છે એ સપનાઓ કઈ રીતે પાર થશે? જે બધી સુવિધાઓ લાવવામાં આવે છે, અત્યાધુનિક ટેકનોલોજી લાવવામાં આવે છે, આ બધી જ વસ્તુ કઈ રીતે પાર પડશે જો પાયો જ નથી તો? અને આ જ મુદ્દા પર આજે વાત કરવી છે સીધું અને સટમાં. રાજ્યમાં પ્રાથમિક શિક્ષકોની ઘટનો આજે મુદ્દો ઉઠ્યો છે. વિધાનસભામાં રાજ્યમાં એક હજાર છસો છ પ્રાથમિક શાળામાં માત્ર એક જ શિક્ષક છે. Gujarat First સતત શિક્ષકોની છતનો અછતનો મુદ્દો ઉઠાવતું રહ્યું છે. ગુજરાત ફર્સ્ટે એક પછી એક શાળાના અહેવાલ પણ દર્શાવ્યા છે. વૈકલ્પિક વ્યવસ્થા કરી હોવાનો શિક્ષણ વિભાગ વતી દાવો કરવામાં આવ્યો છે. આજે જ્યારે સરકાર પર આ સવાલ ઉઠ્યો છે ત્યારે પાંચ પોઈન્ટ ત્રણ ટકા શાળાઓ એક જ શિક્ષકથી ચાલતી હોવાનો સરકારે આજે સ્વીકાર કર્યો છે, જે વાત વારંવાર ગુજરાત ફર્સ્ટ કહેતું આવ્યું છે. સૌથી વધારે છોટાઉદેપુરમાં બસો ત્યાસી એવી શાળા છે જ્યાં માત્ર એક શિક્ષક છે. આ તરફ ભરૂચમાં એકસો બે શાળામાં એક જ શિક્ષક. અમદાવાદની વાત કરીએ તો મહાનગરમાં સત્તર જેટલી શાળાઓ છે એક શિક્ષકના સહારે ચાલી રહી છે. બોટાદમાં ઓગણત્રીસ, દાહોદમાં વીસ શાળામાં માત્ર ને માત્ર એક જ શિક્ષક છે. ડાંગમાં દસ અને ગાંધીનગરમાં આઠ શાળાઓ એક જ શિક્ષકથી ચાલે છે. મેરિટના આધારે ભરતી થાય છે તો બાળકોનું શિક્ષણ ન બગડે. આ આ રાજ્યની અલગ અલગ શાળાઓ કઈ સત્તર, ઓગણત્રીસ, વીસ, આ બધો આંકડો ક્યાંક શરમજનક છે, કારણ કે પાયો જે શિક્ષક નથી ત્યાં ઘટ છે તો પછી આગળની વાતો કરવી બહુ દૂરની વસ્તુ છે. શિક્ષકો વિના આખરે કેવી રીતે ગુજરાત ભણશે, આ સૌથી મોટો સવાલ છે. શિક્ષકો વિના રાજ્યમાં કેવી રીતે શિક્ષણનું સ્તર સુધરશે? કારણ કે શિક્ષકો જ નથી, શિક્ષણ જ નહીં મળે અને સ્તર સુધરવાની વાત તો બહુ જ દૂરની છે.
શા માટે મેરિટ આધારે ભરતી નથી કરાતી, આ સૌથી મોટો પ્રશ્ન છે. અને ભરતી નથી કરાતી એને લઈને બીજી એક સમસ્યા ઊભી થઈ છે અને એ સમસ્યા ઊભી થઈ છે કે શાળામાં શિક્ષકોની ઘટ છે. વિદ્યાર્થીનું ભવિષ્ય અધ્ધરતાલ છે, વિદ્યાર્થીના ભવિષ્ય પર પ્રશ્નાર્થ ચિહ્ન છે, કારણ કે ભરતી યોગ્ય સમયે નથી થતી. અલગ અલગ જે શિક્ષણ નીતિના નિયમો છે, નિયમો ક્યાંક ઉલ્લંઘન થઈ રહ્યું છે અથવા તો એ નિયમોનું પાલન નથી થઈ રહ્યું. વૈકલ્પિક વ્યવસ્થા કરી છે, આ શિક્ષણ વિભાગ દ્વારા દાવો કરવામાં આવ્યો છે અને આજે ફરી એકવાર વિધાનસભામાં આ મુદ્દો ઉઠ્યો છે. વિપક્ષના નેતા દ્વારા કહેવામાં આવ્યું કે રાજ્યમાં એક હજાર છસો ને છ એટલી શાળા છે કે જ્યાં શિક્ષકોની ઘટ છે. એક હજાર છસો ને છ એટલી શાળા છે કે જે માત્ર એક શિક્ષકના ભરોસે ચાલતી આ શાળા છે. અને આંકડો ચિંતાજનક એટલા માટે છે કારણ કે વર્ષ બે હજાર બાવીસ બે હજાર ત્રેવીસ નો આંકડો જોઈએ તો આઠસો આસપાસ એવી શાળાઓ હતી કે જે એક શિક્ષકના સહારે ચાલતી હતી, પરંતુ આંકડો સતત વધી રહ્યો છે અને આ સતત વધતો આંકડો ચિંતા વધારી રહ્યો છે લોકોને, કારણ કે આઠસો થી આંકડો જ્યારે એક હજાર છસો છ એ પહોંચે છે અને એ પણ એક શિક્ષકના ભરોસે ચાલતી શાળા, એટલે આંકડો ગુજરાત માટે ચિંતાજનક છે, ગુજરાતના ભવિષ્ય માટે ચિંતાજનક છે. અને ગુજરાત જો રાજ્યનું વિકસિત રાજ્ય છે દેશનું, તો પછી એના માટે પણ એક ચિંતાજનક છે. અને ત્યાં પણ સૌથી મોટો પ્રશ્નાર્થ ચિહ્ન આવીને ઉભો રહી ગયો છે, કારણ કે શિક્ષકો વિના કેવી રીતે ગુજરાત ભણશે એ સૌથી મોટો સવાલ છે. રાજ્યમાં પ્રાથમિક શિક્ષકોની ઘટ થઈ રહી છે. એક હજાર છસો છ આંકડો આજે સામે આવ્યો છે અને આ એક હજાર છસો છ આંકડો કોરી ખાય છે, એટલી બધી ચિંતા વધારી દે છે, કારણ કે ગુજરાત પર એક સૌથી મોટો સવાલ આવીને ઉભો રહી ગયો છે. ગુજરાત ફર્સ્ટે એક વખત નહીં, વારંવાર આ મુદ્દાને ઉઠાવ્યો છે અને વારંવાર અમે લોકો સુધી આ વસ્તુ પહોંચાડવાનો પ્રયત્ન કરીએ છીએ કે રાજ્યમાં એટલી ઘણી બધી શાળાઓ છે કે જે માત્ર એક શિક્ષકોના આધારે ભણે છે, એક શિક્ષકના આધારે એ શાળા છે. એ એ વિદ્યાર્થીનું ભવિષ્ય જો રેશિયો નક્કી કરવામાં આવ્યો છે, એ રેશિયોના તો અહીંયા ધજાગરા ઉડતા દેખાઈ રહ્યા છે, કારણ કે ત્રીસ બાય એકનો જો રેશિયો હોય તો પછી અહીંયા તો એક શાળામાં એક જ શિક્ષક છે.
શાળાઓમાં માત્ર એક શિક્ષકથી ચાલતી કેટલી શાળાઓ છે? એના જવાબમાં સરકારશ્રીએ સોળસો ને છ શાળાઓ એવી છે ગુજરાતમાં કે જે માત્ર એક શિક્ષકથી ચાલે છે. ચર્ચા દરમિયાન મેં બીજો પ્રશ્ન એ પૂછ્યો કે ભાઈ, આ જે સોળસો છ શાળાઓ છે એમાં વર્ગ શાળા કેટલી છે અને મુખ્ય શાળા કેટલી છે? કારણ કે વર્ગ શાળામાં એકથી ચાર ધોરણ હોય છે અને મુખ્ય શાળામાં એકથી આઠ ધોરણ હોય છે. તો મંત્રીશ્રીએ જવાબમાં આપ્યું છે કે મેં એક પણ વર્ગ શાળા નથી. એનો મતલબ એ થાય કે સોળસો છ એ છ મુખ્ય શાળા છે, એમાં એકથી આઠ ધોરણના વિદ્યાર્થીઓ ભણે છે ને એ માત્ર એક શિક્ષકથી ભણે છે. એટલે તમે પરિસ્થિતિ સમજી શકો છો કે આ શિક્ષણની કેટલી હદે શિક્ષણની સ્તર કથળી ગયું છે.
જ્યાં એક શિક્ષક છે ત્યાં પણ કામગીરી ફેરફાર માટે બાજુમાંથી શિક્ષકો મૂક્યા છે વિદ્યાર્થીઓની સંખ્યા પ્રમાણે, એ જે રેશિયો છે.
એ રેશિયો નક્કી થયેલો હોય છે, કેટલા વિદ્યાર્થી એટલા શિક્ષક હોય, તો જ્યાં સંખ્યા વધારે છે ત્યાં બાજુની કામગીરી ફેરફારમાં પણ હાલ મોટાભાગની સ્કૂલોમાં એક શિક્ષક નહીં, વધારાના શિક્ષક પણ ત્યાં કામ કરી રહ્યા છે. પણ જિલ્લા ફેર બદલી, જિલ્લા આંતરિક બદલી, જિલ્લા વિભાજન બદલી, એમના કારણે એ જગ્યાઓ બારસો ને સિત્તેર, પુનઃ આપના આંકડો આપું છું, બારસો ને સિત્તેર જેટલી જગ્યાઓ આ પ્રમાણે ખાલી થઈ, એટલે થોડી સ્કૂલોમાં એ સંખ્યા દર્શાવે છે. અને જિલ્લા ફેર બદલીની પણ જાહેરાતો જે પ્રમાણે સરકાર ભારતીય જનતા પાર્ટીની છે, ચાહે જવાબદારી એ કોઈ પણ વ્યક્તિને મળતી હોય, ભૂપેન્દ્રભાઈના નેતૃત્વ હતું ત્યારે નિર્ણય થયેલા છે, બધા જ નિર્ણયો સમયપત્રક મુજબ ચાલ્યા છે અને શિક્ષક પરિવાર પણ આજે ખુશ છે. હા, શિક્ષણના ભોગે માનની ભૂપેન્દ્રભાઈની નેતૃત્વની સરકાર એ કોઈ પણ સમાજના બાળકને, હું ઉલટાનું જણાવું છું કે પ્રાઇમરી એજ્યુકેશનમાં ખાનગી સ્કૂલમાંથી સરકારી સ્કૂલમાં વધારે વિદ્યાર્થીઓ આવી રહ્યા છે.
તો હવે નિવેદનો શરૂ થઈ ચૂક્યા છે. આ તરફ વિધાનસભા ગૃહમાં શિક્ષકોની ઘટ અને ભરતીનો મુદ્દો ચર્ચાયો ત્યારે એમએલએ વિમલ ચુડાસમાએ શિક્ષકોની ઘટ અને ભરતીને લઈને સવાલ કર્યા હતા. તેમણે કહ્યું કે પ્રશ્નોત્તરી કાળમાં મેં સવાલ કર્યો કે તેર હજાર શિક્ષકની ઘટ છે, ટેટની પરીક્ષા બાદ ભરતી બાકી છે, જેનો સરકારે કોઈ જ જવાબ નથી આપ્યો. ગરીબ બાળકો શિક્ષણથી વંચિત રહી જાય છે. વિમલ ચુડાસમા તમામ વાતો કહે છે. ઉપરાંત તેમણે કહ્યું કે ખાનગી શિક્ષણ તરફ સરકાર વધુ ધ્યાન આપી રહી છે. વેરાવળ બંદર પર બેફામ ખનીજ ચોરી સરકારની રહેમ નજર હેઠળ થઈ રહી છે. આ બધી જ વાતો તેમના દ્વારા વિધાનસભા ગૃહમાં ઉઠાવવામાં આવી અને સરકારને રજૂઆત બાદ પાંચ લાખ છવ્વીસ હજારનો દંડ કરવામાં આવ્યો. કંપની સામે દાખલારૂપ કામગીરી નથી બેસાડવામાં આવી, પરંતુ શિક્ષણના મુદ્દા કે જેના પર ચર્ચા કરવી છે તેમના દ્વારા કહેવામાં આવ્યું કે શિક્ષકોની અછત છે.
ત્યારે મને જવાબ દેવામાં આવેલું કે ટેટની પરીક્ષા તેર બાર બે હજાર ત્રેવીસના રોજ અને સોળ ચાર બે હજાર ત્રેવીસના રોજ લેવામાં આવેલું. મેં બીજો પ્રશ્ન એ પૂછેલો હતો કે આ પરીક્ષામાં કેટલા લોકોએ ભાગ લીધેલો હતો, ત્યારે જવાબમાં એવું કે તોતેર હજાર બસો એક્યાસી પરીક્ષાર્થીઓ ભાગ લીધેલો અને બે હજાર સાતસો ને ઓગણસિત્તેર પાસ થયેલા હતા. ત્યારે ત્રીજા પ્રશ્નમાં પૂછવામાં આવ્યું કે આમાંથી કેટલા લોકોને નોકરી દેવામાં આવેલી, ત્યારે એમાં જવાબ આવ્યો કે શૂન્ય, હજી સુધી એક એક પણ શિક્ષકોને નોકરી દેવામાં નથી આવી. ત્યારે તેર હજાર કરતાં વધારે શિક્ષકોની જગ્યાઓ ખાલી છે. સોળસો છ શાળામાં એક જ શિક્ષક છે.
તો આ શિક્ષકોની ઘટ, પરંતુ એના નીતિ નિયમો શું છે? જે નવી શિક્ષણ નીતિ જાહેર કરવામાં આવી એમાં શું વાતો કરવામાં આવી છે અને વાતો કેટલી અંશે લાગુ થઈ છે, આ બધી જ વસ્તુ ગ્રાફિક્સના માધ્યમથી એકવાર સમજી લઈએ. શિક્ષણ નીતિમાં શું જોગવાઈઓ કરવામાં આવી તો શિક્ષકોની ખાલી જગ્યાઓ તાત્કાલિક ભરવી તેમના દ્વારા કહેવામાં આવ્યું હતું, પરંતુ ક્યાંક જે ખાલી જગ્યાઓ છે નથી ભરાઈ અને પરિસ્થિતિ આજની સામે છે.
વિદ્યાર્થીઓ દીઠ શિક્ષકનો રેશિયો પચીસ જેમ એક હોવો જોઈએ, એટલે પચીસ વિદ્યાર્થીએ એક શિક્ષક હોવું જોઈએ. આ નવી શિક્ષણ નીતિમાં લખવામાં આવ્યું છે, પરંતુ આજની પરિસ્થિતિ ઉલટી છે. વિદ્યાર્થીઓ દીઠ શિક્ષકનો રેશિયો પચીસ એક હોવો જોઈએ, પચીસ વિદ્યાર્થીએ એક શિક્ષક હોવું જોઈએ, પરંતુ એક હજાર છસો છ શાળાઓ એવી છે, આખી ને આખી શાળાઓ માત્ર એક શિક્ષક પર ચાલે છે. આ ઉપરાંત પછાત વિદ્યાર્થીઓ છે ત્યાં રેશિયો પચીસ એક થી ઓછો કરવાનો પ્રયાસ પણ કરવામાં આવી રહ્યો છે કે પચીસ થી ઓછા વિદ્યાર્થી ત્યાં એક શિક્ષક મૂકવામાં આવશે. રેશિયો શું હોવો જોઈએ? તો ધોરણ એક થી પાંચના વિદ્યાર્થીમાં ત્રીસ શિક્ષકે ત્રીસ વિદ્યાર્થીઓએ એક શિક્ષક હોવું જોઈએ અને ત્યારબાદ ધોરણ છ થી આઠ ની જો વાત કરવામાં આવે તો ત્યાંનો રેશિયો ચોવીસ, એટલે કે ચોવીસ વિદ્યાર્થીઓએ એક શિક્ષક હોવું જોઈએ ધોરણ છ થી આઠમાં. આ રેશિયો કહે છે શિક્ષણ નીતિમાં જે દર્શાવવામાં આવ્યું છે તે. ધોરણ નવ થી અગિયાર એટલે કે હજુ ઉચ્ચતર શિક્ષણમાં જો જઈએ તો ઓગણત્રીસ વિદ્યાર્થીઓએ એક શિક્ષક હોવો જોઈએ. રેશિયો આંકડા બધા બતાવી રહ્યા છે, પરંતુ આંકડા બાદની વિપરીત પરિસ્થિતિ દેખાઈ રહી છે. આ તરફ ધોરણ અગિયાર થી બાર ની જે પરિસ્થિતિ છે, અગિયાર થી બારમાં અઠ્યાવીસ વિદ્યાર્થીઓએ એક શિક્ષક હોવો જોઈએ, આ આંકડાઓ બતાવી રહ્યા છે. હવે ગુજરાતનું છેલ્લા પાંચ વર્ષનું પરિણામ જોઈ લઈએ. બે હજાર બાવીસમાં પાંચસો ને નવ્વાણું માર્ક દેશમાં જ આખો ક્રમ નક્કી કરવામાં આવે છે. ગુજરાતની કથળતી જતી પરિસ્થિતિના આંકડા છે અને એમાં જે બે હજાર અઢારમાં ત્રીજા ક્રમે હતા એ બે હજાર બાવીસમાં આવીને આપણે છેક પાંચમા ક્રમે આવી ગયા છે. આઠસો સિત્તેર માર્ક, ક્યાંક બીજો ક્રમ, ધીમે ધીમે ત્રીજો ક્રમ અને આ ક્રમ ઘટતો જઈને કથળતી જતી પરિસ્થિતિ પાંચમા નંબરે આવીને ઊભી છે. હવે આપણે ક્યાં પાછળ છીએ, ક્યાં આગળ છીએ, તો શિક્ષકો જે ભણાવે છે એ વિદ્યાર્થીઓને સમજવામાં ક્યાંક પ્રોબ્લેમ થઈ રહી છે. બીજું ક્યાં આગળ છીએ તો આ વાત સામે આવી હતી લર્નિંગ આઉટકમ એન્ડ ક્વોલિટી, જે શિક્ષણની લર્નિંગ જે પદ્ધતિ છે એ ક્વોલિટી જે આપવામાં આવે છે એમાં આપણે આગળ છીએ. ઉપરાંત ઉપલબ્ધિ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને ફેસિલિટી જે આપવામાં આવે છે શિક્ષણને લઈને, આ આમાં ક્યાંક આપણે આગળ છીએ. ગુજરાત ક્યાં આગળ છે, ક્યાં પાછળ, તો સમજવામાં પાછળ છે. અને આ બધી જ વસ્તુ નિષ્પક્ષતા, ગવર્નન્સ પ્રોસેસ જે છે તેમાં આપણે આગળ આવતા જઈએ છીએ. પરંતુ જે આખો એક ચાર્ટ તૈયાર કરવામાં આવે છે એમાં બે હજાર ઓગણીસ થી બે હજાર બાવીસ સુધીની જે પરિસ્થિતિ, ત્રેવીસનો આંકડો છે એ ક્યાંક ને ક્યાંક નીચો જઈ રહ્યો છે, એટલે ચિંતાજનક છે. આ ઉપરાંત ટીચર એજ્યુકેશનમાં પણ આપણે આગળ છીએ, ટીચરની ટ્રેનિંગમાં પણ આગળ છીએ. એના બધા જ વસ્તુ, બધા જ મુદ્દા ખૂબ વધારે ચિંતાજનક છે. અને આ ચિંતા એટલા માટે થઈ રહી છે કારણ કે વિદ્યાર્થીઓ જેટલા ત્રીસ જેટલી એક હજાર છસો ને છ જેટલી શાળાઓ છે કે જ્યાં માત્ર એક જ શિક્ષક છે. અને આ જ બાબતે વધુ ચર્ચા કરવી છે. આપણી સાથે જોડાઈ ચૂક્યા છે વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા. યુવરાજસિંહ, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. યુવરાજસિંહ, સૌપ્રથમ આપને એ પૂછવું છે કે આજે વિધાનસભામાં જે મુદ્દો ઉઠ્યો છે અને આ મુદ્દો ચિંતાજનક છે, કારણ કે એક હજાર છસો ને છ જેટલી શાળાઓ છે કે જે શાળામાં માત્ર એક શિક્ષક છે અને આ ચિંતાજનક વાત છે.
બેન, જોવા જઈએ તો છેલ્લા ઘણા સમયથી ગુજરાતની જે શિક્ષણ વ્યવસ્થા છે એનું કથળતું સ્તર જે છે એ જોવામાં આવી રહ્યું છે. શિક્ષણ પાછળ બજેટ પણ ફાળવવામાં આવી રહ્યું છે. શિક્ષણ પાછળ આપણે મોટી મોટી વાયદાઓ, વચનો, લાણીઓ બહુ મોટી મોટી કરીએ કરીએ છીએ. આ વખતે પણ શિક્ષણની પાછળ બજેટમાં તમે જુઓ કેટલો મોટો ખર્ચ કરવામાં આવ્યો છે. છતાં પણ જે વાસ્તવિક પરિસ્થિતિ છે કે એક ઓરડાથી ચાલતી શાળાઓ, એક શિક્ષકથી ચાલતી શાળાઓ, આના દિવસે ને દિવસે પ્રમાણ વધી રહ્યા છે. અને જે વિસ્તારમાંથી આદરણીય કહી શકાય શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર સાહેબ આવે છે ત્યાં જ સૌથી વધારે કપરી પરિસ્થિતિ છે. કેમ કે એક શિક્ષકથી સૌથી વધારે ચાલતી શાળા માટે કોઈ જિલ્લો જો જોવો હોય તો પહેલા નંબરે મહીસાગર જિલ્લાનું બેન નામ આવે છે. એટલે તમે વિચાર કરો કે જે જગ્યાએ બેન ખરેખર શિક્ષણ મંત્રી જ્યાંથી આવે છે, જો એ પોતાના વિસ્તારની જ સ્થિતિ જે છે એ સારી રીતે સુધારી ન શકતા હોય તો એ બીજો તો ક્યાં વિસ્તારની સ્થિતિ સુધારવાના. અને વાત રહી કે અત્યારે જે રીતે વિધાનસભામાં આંકડાઓ જે રીતે પ્રસારિત થઈ રહ્યા છે એ ખરેખર આપણા ગુજરાતની જે શિક્ષણ વ્યવસ્થા છે એની એક નરી વાસ્તવિકતા, એક નગ્ન સત્ય છે એ અત્યારે બતાડી રહ્યું છે. પરંતુ એને સુધારવા માટે અથવા તો એનું નિરાકરણ લાવવા માટે કોઈને પણ રસ નથી. ફક્ત ને ફક્ત જેમાં રસ છે ને બેન, એ ફક્ત ને ફક્ત તાઇફાઓમાં અને મોટી મોટી વાતો કરવામાં જ રસ છે. એટલે ફાંકા ફોજદારી કરવી, સુફિયાણી વાતો કરવી અને તાઇફાઓ કરવા, એના સિવાય નક્કર અત્યાર સુધી બેન થઈ નથી. આની પહેલા તમે જોયું હશે કે બેતાલીસ હજાર કરોડ જે ગયું બજેટ હતું એ ગયું બજેટ શિક્ષણ વ્યવસ્થા પર બેતાલીસ હજાર કરોડનું ફાળવવામાં આવ્યું હતું. અત્યારે પચાસ હજાર કરોડ કરતા પણ વધારેનું બજેટ એ શિક્ષણ વ્યવસ્થા પાછળ બજેટના સોરી વિધાનસભાના ફ્લોર ઉપર એ બજેટમાં ફાળવવામાં આવ્યું છે બેન. છતાં પણ બેન એ કાર્ય નથી થતું. આપણે જોઈએ છીએ છેલ્લા ઘણા સમયથી જે સરકારી શાળાઓ છે એ સરકારી શાળાઓ બંધ થાય છે અને પ્રાઇવેટ શાળાઓ છે એ દિવસે ને દિવસે વધતી જાય છે. જી બેન.
જી યુવરાજસિંહ, સવાલ એ પણ થઈ રહ્યો છે, આપે કહ્યું કે કરોડોનું બજેટ ફાળવવામાં આવી રહ્યું છે, આંકડો ભલે સતત વધતો જાય આ બજેટમાં, પણ જો વૈકલ્પિક વ્યવસ્થાઓ બધી વધારી દેશે, હવે અદ્યતન સુવિધા લાવી દેશે, ટેકનોલોજીથી બાળકોનું ભણતર સુસજ્જ કરી દેશે, પરંતુ પાયાની જે સુવિધા છે, શિક્ષક જ નહીં હોય તો પછી વિદ્યાર્થીઓ કઈ રીતે શીખી શકશે?
બેન, તમને પણ ખ્યાલ હશે છેલ્લા ઘણા સમયથી આપણે Gujarat First છે એ અવારનવાર જે વિદ્યાર્થીઓના મુદ્દા છે એ ઉઠાવતું રહે છે. એમાં પણ છેલ્લે આપણે જોયું હશે બેન કે પાંચ વાગ્યાનો જે ડિબેટનો પ્રાઇમ ટાઈમ છે એમનો જ્ઞાન સહાયકનો મુદ્દો આપણે સૌથી વધારે ઉઠાવેલો. એ જ્ઞાન સહાયક મુદ્દામાં સરકાર જે કહી શકાય કે જે સ્કીમ લઈને આવી હતી કે ભાઈ વૈકલ્પિક વ્યવસ્થા, અને વૈકલ્પિક વ્યવસ્થા નામે એ લોકોએ જ્ઞાન સહાયકોની ભરતી કરી.
જી જી
જ્યાં કાયમી શિક્ષકોની ભરતી કરવાની હોય ત્યાં જ્ઞાન સહાયકના અગિયાર મહિનાના કરાર આધારિત શિક્ષકો લેવામાં આવ્યા. અને આ જે અગિયાર મહિનાના કરાર આધારિત શિક્ષકો લીધા તેને કારણે સરકારે હમણાં જ જયારે વિદ્યાર્થીઓને મળવા ગયા, અમે પણ વિદ્યાર્થીઓ સાથે મળવા ગયા, ત્યારે આદરણીય કુબેર ડિંડોર સાહેબ અને વિનોદ રાવ સાહેબે એવું કહ્યું કે ભાઈ હવે તો અમારી અમારી જે જગ્યાઓ હતી એ જગ્યાઓ અમે જ્ઞાન સહાયકથી ભરી લીધી, આ તો અમે હવે જે જગ્યાઓ ખાલી છે એ અમે જ્ઞાન સહાયકથી જ કન્ટિન્યુ કરીશું. એટલે વૈકલ્પિક વ્યવસ્થાના નામે જે જગ્યાઓ ભરવામાં આવી હવે એ જગ્યાને કન્ટિન્યુ કરવા માંગે છે. તમે વિચારો બેન, વૈકલ્પિક વ્યવસ્થા કહેવાય કોને? કે જે જગ્યાઓ જે જગ્યા ખાલી હોય ત્યાં આપણે કોઈ જગ્યાએ ટેમ્પરરી સ્ટાફને લાવીએ, જે આઠ મહિના નવ મહિનાના આધારે આપણે ટેમ્પરરી લાવીએ, પરંતુ એના માટેના આઠ મહિના અને નવ મહિનાનો જે સમય મળ્યો છે ને ત્યાં આપણે કોઈ પરમેનન્ટ વ્યવસ્થા ઊભી કરીએ, એને કહીએ છીએ આપણે વૈકલ્પિક વ્યવસ્થા. પણ આ વૈકલ્પિક વ્યવસ્થાના નામે વિદ્યાર્થીઓ સાથે અને બાળકો સાથે અને શિક્ષણ વ્યવસ્થા સાથે એ છળ કરવામાં આવ્યું.
તો કહેવામાં આવી રહ્યું છે વૈકલ્પિક વ્યવસ્થા, ગુજરાતની શિક્ષણ વ્યવસ્થા કથળી રહી છે અને તેમાં વૈકલ્પિક એક નવો એક કેમિયો લાવવામાં આવી રહ્યો છે કે વૈકલ્પિક વ્યવસ્થા ગોઠવી રહ્યા છે. આ વાત કેટલી સાચી છે, કેટલી ખોટી છે એ તો પછી હવે તપાસનો વિષય બની જાય છે. પાંચ પોઈન્ટ ત્રણ ટકાના શાળાઓ એક જ શિક્ષકથી ચાલતો હોવાનો સરકારે આજે સ્વીકાર કર્યો છે. ગુજરાત ફર્સ્ટે એકવાર નહીં, વારંવાર આ મુદ્દો ઉઠાવ્યો હતો અને સૌથી વધુ એકવાર ફરી આંકડા જોઈ લઈએ કે છોટાઉદેપુરમાં બસો ત્યાસી, ભરૂચમાં એકસો બે શાળામાં એક જ શિક્ષક છે. છોટાઉદેપુરમાં બસો ત્યાસી એટલે આ શરમજનક આંકડો કહેવાય કે બસો ત્યાસી શાળાઓ એવી છે જ્યાં માત્ર ને માત્ર એક જ શિક્ષક છે. ભરૂચની વાત કરીએ તો ભરૂચમાં એકસો બે, સો ને પાર આ બધા આંકડાઓ જઈ રહ્યા છે અને મહાનગરમાં સત્તર જેટલી, અમદાવાદમાં પણ સત્તર જેટલી શાળા છે. યુવરાજસિંહ, સવાલ સાથે એ પણ થઈ રહ્યો છે, વૈકલ્પિક વ્યવસ્થાની આપે જે વાત કરી, હવે જીતુભાઈ એવું કહી રહ્યા છે કે વૈકલ્પિક વ્યવસ્થા અમે શોધી રહ્યા છે અને જ્યાં શાળામાં શિક્ષકો નથી ત્યાં બાજુના ગામમાંથી શિક્ષકો લાવવામાં આવી રહ્યા છે. શું આ વાત સાચી છે?
બેન, વૈકલ્પિક વ્યવસ્થાના નામે અત્યારે શિક્ષણ વ્યવસ્થા સાથે, બાળકો સાથે, શિક્ષકો સાથે છળ કરવામાં આવી રહ્યું છે. કેમ કે જે જગ્યાઓ ખરેખર કાયમી શિક્ષકોથી ભરવાની હોય એને જો હું સ્પષ્ટ કહું છું કે કાયમી શિક્ષકો આપણી પાસે છે, કેવા છે ખબર છે બેન? જેને બીએ કરેલું છે, એમએ કરેલું છે, એમએડ કરેલું છે, બીએડ કરેલું છે, ત્યારબાદ જે શિક્ષક અભિજ્ઞતા જે કસોટી આવે જેને આપણે ટેટ અને ટાટ કહીએ છીએ, એ ટેટ અને ટાટ પાસ ઉમેદવારો એક લાખ કરતા ગુજરાતમાં વધારે છે, એક લાખ કરતા વધારે. અને કાયમી શિક્ષકોની ભરતી શક્ય છે, થઈ શકે નહીં છે, પરંતુ દરેક વખતે બેન ડિંડક કરવામાં આવે છે, દરેક વખતે નાટકો કરવામાં આવે છે વૈકલ્પિક વ્યવસ્થાના નામે. ખરેખર બેન, જો હું માનું છું કે જો એ ખરેખર કાયમી સ્ટાફથી ભરી દેવામાં આવે ને તો આ સ્પષ્ટપણે આ તમામ જગ્યાઓ ભરી શકાય એમ છે. એવું બિલકુલ નથી કે જગ્યાઓ નથી ભરી શકાય એમ. જે જગ્યાઓ ખાલી છે ને એનાથી તો દસ ગણા ઉમેદવારો આપણી પાસે છે, છતાં પણ થાય છે કેવું કે જે શાળાઓ છે, સરકારી જે શાળાઓ છે, એ સરકારી શાળાઓ બંધ કરવા માટે અને પ્રાઇવેટીકરણને વેગ આપવા માટે, ખાનગીકરણને વેગ આપવા માટે જે સરકારી જે શાળાઓ છે એમાં જે શિક્ષકોની વ્યવસ્થા હોય એ શિક્ષકોની વ્યવસ્થા પાંગળી કરી નાખવામાં આવે છે વૈકલ્પિક વ્યવસ્થાના નામે. કેમ કે અગિયાર મહિનાના કરાર આધારિત જે શિક્ષકો લેવામાં આવે છે ને બેન, તેમાં થાય છે કેવું કે જેનું ખુદનું જ ભવિષ્ય એ નિશ્ચિત ન હોય એ બાળકોનું ભવિષ્ય કઈ સુરક્ષિત રાખવાના.
બિલકુલ.
આપણે બેન મોટી મોટી ફાંકા ફોજદારી કહીએ છીએ કે સરકાર મોટી મોટી ફાંકા ફોજદારી કરે છે કે આપણે વિશ્વગુરુ બનવું છે. હવે તમે વિચારો, જે શાળાઓમાં કાયમી ગુરુ ન હોય એ વિશ્વ ગુરુ તો કઈ રીતે બની શકે? અને આપણે ગુરુ પ્રણાલીની બેન બહુ મોટી મોટી વાતો કરીએ છીએ, અલગ અલગ જગ્યાએ તમે જોયું છે બેન, આપણે ભગવાન રામની વાત કરીએ છીએ તો શું ભગવાન રામના જે ગુરુ હતા, ગુરુ વશિષ્ઠ, ગુરુ વિશ્વામિત્ર, શું અગિયાર મહિનાના કરાર ઉપર હતા? આ જે વૈકલ્પિક વ્યવસ્થાના નામે જે સરકાર દંભ કરી રહી છે ને, એ પેલા તો એને દંભ બંધ કરી દેવો જોઈએ અને આનું એક સચોટ અને નક્કર નિરાકરણ લાવવું જોઈએ, જેથી કરીને બધાને ફાયદો થાય. જ્યાં સુધી શાળાઓમાં કાયમી શિક્ષકોની ભરતી નહીં થાય ને બેન, ત્યાં સુધી બાળકનું ભવિષ્ય અધરતાલ છે અને ગુજરાતની શિક્ષણ વ્યવસ્થાનું ભવિષ્ય પણ એ અંધકારમય છે બેન.
યુવરાજભાઈ, ચિંતા ત્યાં પણ થઈ રહી છે કે શિક્ષકોમાં વૈકલ્પિક વ્યવસ્થા લાવી દીધી, કરાર આધારિત શિક્ષકોને મૂકી દીધા, એ તો એક બે વર્ષમાં એનું તો કોઈ ભવિષ્ય નથી. શિક્ષકો રખડી પડશે, સાથે વિદ્યાર્થીઓનું ભવિષ્ય પણ રખડી પડશે. આ તો બંને બાજુની પરિસ્થિતિ કથળી રહી છે.
બેન, આ વૈકલ્પિક વ્યવસ્થાના નામે બાવાના બે બગડવા જેવી સ્થિતિ છે. વૈકલ્પિક વ્યવસ્થાના નામે જે રીતે અત્યારે જોવા જઈએ તો બાળકો સાથે તમે અગિયાર મહિનામાં કઈ રીતે આત્મીયતા અને કઈ રીતે લાગણીના સંબંધો એ વિકસાવી શકો?
હમ
અને જે વ્યક્તિ અગિયાર મહિનાના કરાર ઉપર છે એને તો ખબર જ છે કે અગિયાર મહિના પછી મારો કરાર પૂરો થશે એટલે મારે તો ઘર ભેગું જ થવાનું છે.
જી
એટલે એ ક્યારેય કહેવાય ને કે પોતાના જીવનમાં જે પણ વસ્તુઓ ખરીદી હશે એ ન તો ઈએમઆઈ ભરી શકવાનો છે, ન એ બાળકોને કોઈ સારી રીતે રાખી શકવાનો છે, કારણ કે અહીંયા લાગણીનો સંબંધ નહીં રહે. અને અત્યાર સુધીમાં જે શિક્ષણ વ્યવસ્થાનું જે કથળતું સ્તર છે એ દિવસે ને દિવસે વધારે કથળતું થઈ જાય છે. અને જે રીતે ખાનગીકરણને અત્યારે જ્ઞાન સહાયકના નામે જે રીતે વેગ આપવામાં આવી રહ્યો છે એ પણ હું માનું છું કે બહુ ખોટું છે. કેમ કે ગુજરાતમાં એવી ઘણી બધી શાળાઓ, લગભગ સોળસો એવી શાળાઓ છે જે ફક્ત એક શિક્ષકથી ચાલે છે. અને જો સોળસો શાળાઓ ફક્ત એક શિક્ષકથી ચાલતો હોય તો બેન વિચારો કે કેટલું કાર્ય એક શિક્ષકને કરવાનું. એમાંય પાછી જે બીએલઓ ની જવાબદારી, બીજી તીડ ભગા તીડ ગામમાં આવી જાય તો તીડ ઉડાડવાની જવાબદારી, આ બધી જવાબદારી તો જવાબદારી તો એક્સ્ટ્રા એને દર મહિને કોઈને કોઈ એવા પ્રોજેક્ટો આવે સરકારના, એમાં સરકારના જે તાઇફાઓમાં છે એ તાઇફાઓમાં તો એને ત્યારે હાજરી પુરાવાની જ છે. જી,
બિલકુલ બિલકુલ. યુવરાજભાઈ, સવાલ એ પણ થઈ રહ્યો છે કે કાયમી શિક્ષકોની ભરતી નથી કરવામાં આવતી, એની પાછળ શું સ્વાર્થ હોઈ શકે?
ખાસ કરીને જો બેન તર્કની વાત કરવામાં આવે તો કાયમી જે શિક્ષકો છે એની ભરતી કરવામાં નથી આવતી, તેમાં જે સરકારી શાળાઓ છે એ સરકારી શાળાઓ બંધ થાય અને ત્યાં એ સરકારી શાળાઓની જગ્યાએ પોતાના એટલે કે નેતાઓના પોતાના વાલા દોલા મળતિયાઓની એ પ્રાઇવેટ શાળા ખુલી શકે અને જે બાળકો છે એ બાળકો ત્યાં પ્રાઇવેટ શાળામાં ભણવા જાય અને પછી જ્ઞાન સાધના જેવી યોજનાઓ, જ્ઞાન સેતુ જેવી યોજનાઓ, જ્ઞાની કુંજ જેવી યોજનાઓ, આ બધી જે યોજનાઓ છે એ થોપી બેસાડવામાં આવે છે. અને તમે જોયું હશે બેન અત્યાર સુધી કે જે ખાનગી શાળાઓ છે એ ખાનગી શાળાઓમાં શોષણ સિવાય બીજું કશું નથી હોતું નથી હોતું અને આ રીતે ખાનગી શાળાઓને વેગ આપવા માટે જ આ બધી જ અત્યારે જે હથકંડાઓ છે એ બધા જ હથકંડાઓ એટલા માટે જ અપનાવવામાં આવે છે, કારણ કે પોતાના મળતિયાની, પોતાના વાલા દવલાઓની જે પણ ખાનગી શાળાઓ છે એમાં પૂરતા બાળકો મળી રહે અને એ શાળાઓ ચાલુ રહે અથવા તો નવી શાળાઓ ખુલે એના માટે બેન આ પ્રકારના જે હથકંડાઓ છે એ હથકંડાઓ અપનાવવામાં આવી રહ્યા છે બેન.
બિલકુલ યુવરાજભાઈ, ચિંતાનો વિષય એ છે કે વિકસિત ગુજરાત, વિકાસશીલ ગુજરાત, આ બધી મોટી મોટી વાતો પછી કરીશું, પરંતુ પાયાની જે સગવડ છે, સુવિધા હોવી જોઈએ એ થોડીક વધારે મજબૂત થાય, એના પર ધ્યાન દોરાય એ વધારે આવશ્યક છે. યુવરાજભાઈ, આભાર આપનો ગુજરાત ફર્સ્ટ સાથે જોડાવા બદલ. તો શાળાઓમાં એક જ શિક્ષક અને આ ચિંતાજનક વાત છે. હવે એના અલગ અલગ પાસાઓ સામે આવ્યા છે. ક્યાંક કાયમી શિક્ષકોની ભરતી નથી કરવામાં આવતી, શિક્ષકો એ જે અમુક ચોક્કસ સમય માટે રાખવામાં આવે છે, જ્ઞાન સહાયકોની ભરતી કરવામાં આવે છે, પછી શિક્ષકો રખડી પડશે, એમનું કોઈ ભવિષ્ય નથી અને જેવા શિક્ષકો જાય છે એવા બાળકોનું ભવિષ્ય પણ રખડી પડે છે. બીજા પાસા પર જો એકવાર ધ્યાન દોરીએ તો પછી બીજો મહત્વનો પાસો એ પણ થઈ જાય છે કે જ્યારે ખાનગીકરણ કરવાનું વધારે મહત્વ પર એના પર ભાર આપવામાં આવે છે તો રાજ્યમાં એટલા બધા અમીર લોકો નથી કે જે પોતાના બાળકોને સારી એવી ખાનગી શાળામાં બેસાડી શકે. જો કે બધા મા બાપનું સપનું એ જ હોય છે કે પોતાના બાળકોને સારી શાળામાં બેસાડે, સારું શિક્ષણ મેળવે, પરંતુ જે શિક્ષણ ગવર્મેન્ટ શિક્ષણમાં પણ એટલી મોટી મોટી વાતો કરવામાં આવી રહી છે કે સારું શિક્ષણ આપીશું, અતિ ઉત્તમ શિક્ષણ આપીશું અને બધી જ વસ્તુ ટેકનોલોજી લાવીશું, પરંતુ આ બધી જ વસ્તુની વચ્ચે જો વાસ્તવિકતા જોવા જઈએ તો વાસ્તવિકતા આજની કંઈક સામે જ આવી, અલગ જ આવી છે અને અલગ સામે આવેલી વાસ્તવિકતા ચિંતાજનક છે. કારણ કે જે એક રિપોર્ટ બહાર પાડવામાં આવે છે એમાં ગુજરાત ત્રીજા ક્રમે હતું આજથી પાંચ થી સાત વર્ષ પહેલા અને ત્યારબાદ હવે પાંચમા ક્રમે આવી ગયું છે. એટલે રેશિયો સતત નીચે જઈ રહ્યો છે અને જે રેશિયોના આંકડા નક્કી કરવામાં આવ્યા છે કે પચીસ વિદ્યાર્થીઓએ એક શિક્ષક, ત્રીસ વિદ્યાર્થીઓએ એક શિક્ષક, પછાત જે વિસ્તાર છે ત્યાં પણ એક શિક્ષકની ભરતી કરવામાં આવશે, ત્યાં રેશિયો ઘટાડી દેવામાં આવશે. પરંતુ આ બધી વાતો બાહ્ય છે, આ વાતોનું ક્યાંય અમલીકરણ નથી દેખાતું અને જો અમલીકરણ દેખાતું હોત તો રાજ્યને એક હજાર છસો ને છ શાળાના નંબર એક શિક્ષકની હેઠળ ચાલતામાં ન આવતા હોત. એકસો છસો છ જેટલી શાળા છે એ શાળા ક્યાંક વધારે આગળ પડતી હોત ટેકનોલોજીથી, એ બાળકોના પછી એ વિકાસને લઈને, બાળકોના શિક્ષણને લઈને, પરંતુ નરી વાસ્તવિકતા અમે બતાવી છે. અને ગુજરાત ફર્સ્ટે એકવાર નહીં વારંવાર આ મુદ્દો ઉઠાવ્યો છે, વારંવાર લોકો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે, વારંવાર સરકાર સુધી પહોંચાડવાનો પ્રયત્ન અમે કરીએ છીએ અને કર્યો પણ હતો કે જે રીતની શિક્ષણની પરિસ્થિતિ છે, સીધું અને સટમાં પણ અમે ઉઠાવ્યો હતો આ મુદ્દો જ્ઞાન સહાયકોની ભરતીને લઈને કે એક જે શિક્ષક છે, જે પાયો છે, જો એ જ મજબૂત નથી કરતા, એને જ વર્ષ બે વર્ષમાં હાંકી કાઢે છે, એને જ વર્ષ બે વર્ષમાં હતા નો હતા કરી દેવામાં આવશે, તો પછી વિદ્યાર્થીના ભવિષ્યનું શું, એ વિદ્યાર્થીઓનું શું કે જેઓ ત્યાં ભણશે? પરંતુ એ ભણતરની સ્થિતિ શું હોઈ શકે આ તમામ જગ્યા પર? કારણ કે બસો ને ત્રણ, બસો ને ત્યાસી, એકસો ને બે જેવી શાળાઓ, આ આંકડા જોઈને ચિંતા થઈ રહી છે કે ત્યાં વિદ્યાર્થીઓ શું ભણતા હશે. છોટાઉદેપુરમાં બસો ને ત્યાસી શાળા એવી છે. આ તરફ અમદાવાદની વાત કરીએ તો મહાનગર કહેવાતું અમદાવાદ કે ખૂબ વધારે આગળ છે બધી જ વસ્તુથી, એમાં સત્તરનો આંકડો સામે આવ્યો છે. બોટાદમાં ઓગણત્રીસનો આંકડો છે. દાહોદમાં વીસ જેટલી શાળાઓ એવી છે કે જ્યાં માત્ર ને માત્ર એક જ શિક્ષક છે, તો બાળક શું ભણી લેવાનું? ડાંગમાં દસ, ગાંધીનગરમાં આઠ શિક્ષકો, એક જ શાળા એક જ શિક્ષકથી ચાલે છે. અને મેરિટના આધારે ભરતી થાય તો બાળકનું શિક્ષણ ન બગડે. અને પાયાની જરૂરિયાત, પાયાની વાત, મહત્વની વાત એ જ હોવી જોઈએ કે બાળકનું શિક્ષણ ન બગડે. પછી ભલે ટેકનોલોજી તમે લાવવામાં એક વર્ષ મોડા પડો, કોઈ જ વાંધો નથી, લોકો સુધી સારી વાતો નહીં પહોંચે, કોઈ વાંધો નહીં, પરંતુ જે પાયો મજબૂત કરવાનો છે, જે બાળકોને શિક્ષણ આપવાનું છે, બાળકોનો પાયો મજબૂત થાય એ વાત પર વધારે ધ્યાન કેન્દ્રિત કરીશું તો સારું રહેશે. અને હજુ પણ ગોળ ગોળ વાતો કરવી, વાતોને ફેરવવી, વાતને વગોડવું, આ બધી જ વસ્તુ કરતા જો મુદ્દા પર આવી જશો, એકવાર માની લેશો કે હા, શિક્ષકોની ઘટ છે, એના પર કામ કરવામાં આવશે, વૈકલ્પિક વ્યવસ્થા શોધવામાં આવી છે કે નથી આવી, આ બધી ગોળ ગોળ વાતો કરવા કરતા મહત્વની વાત એ છે કે ત્યાં જવાનું, ગ્રાઉન્ડ જે રિયાલિટી શું છે એ ચેક કરવી અને શિક્ષકો વિના બાળકો કેવી રીતે ભણી રહ્યા છે, આ પરિસ્થિતિમાં શું ફેરફાર લાવી શકીશું, આ બધી જ વાતો પર જો વધારે ફોકસ કરવામાં આવશે, જો વધારે ધ્યાન રાખવામાં આવશે તો ખૂબ વધારે આવશ્યક છે. કારણ કે વિકસિત ગુજરાત, વિકાસશીલ ગુજરાત, આ બધા બેનરો આપણે પછી લગાવીશું, પરંતુ જે મહત્વની વાત છે, જે પાયાની વાત છે, જે મજબૂત કરવાની વાત છે, તેના પર ધ્યાન વધારે કેન્દ્રિત કરવું આવશ્યક છે. અને આ જ વધારે કેન્દ્રિત કરવું આવશ્યક છે, કારણ કે જે અલગ અલગ વાતો કરવામાં આવે છે, જ્ઞાન સહાયકોની ભરતી હોય કે પછી બીજી કોઈ મુદ્દો હોય, પછી એ શાળાને ખાનગીકરણ કરવાનો હોય, બધી જગ્યાએ પૈસા અને બધી જગ્યાએ લાભ મેળવવાનું ન રાખો. કારણ કે મહત્વની વાત એ છે કે ભણશે ગુજરાત તો આગળ આવશે ગુજરાત, ભણશે ગુજરાત તો જીતશે ગુજરાત. તો સીધું અને સટમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Gujarat First. નમસ્કાર.